શ્રી કૃષ્ણ. બોલો બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ સાહેબ. તમે JSK ગ્રુપમાંથી બોલો?
હા.
સર, મેં તમારો વિડીયો જોયો છે. મારી પાસે ફોન નથી, બીજાના મોબાઈલમાંથી ફોન કર્યો છે મેં.
હા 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 હા.
એક ભાઈએ તમારો વિડીયો મને બતાવ્યો, સમજ્યા? એટલે મારે પરિસ્થિતિ એવી છે કે મને 4-5 વર્ષથી પગ કાપેલો છે,
બરાબર. હા હા હા.
ગોઠણથી પગ કાપેલો છે સાહેબ, અને મને ગેંગ્રીન થઈ ગયું હતું એટલે મારે ગોઠણથી પગ કાપેલો છે.
બરાબર.
પછી મારા ભાઈ, મારા ડોહીમાં છે એને આંખની તકલીફ છે, ને એક મારો ભાઈ બીમાર જેવો છે, એને હાલતા આંચકીની તકલીફ થઈ જાય, એની એક ઉપર જ કમાણી છે સાહેબ.
બરાબર.
એટલે મેં કીધું સાહેબનો વિડીયો મેં જોયો છે ને મને થોડીક કંઈક મહેરબાની કરે મારી ઉપર તો મારું હાલે ગુજરાત.
શું રિક્વાયરમેન્ટ શું હતી તમારે?
હે,
અત્યારે રિક્વાયરમેન્ટ શું હતી?
એક મિનિટ સાહેબ, કંઈ સમજાતું નથી. હા બોલો
હા હા, એમ કહું છું કે અત્યારે શું રિક્વાયરમેન્ટ, આમ તકલીફ શું પડી રહી છે ઘરમાં?
સાહેબ. બીજી આપણે તો બીજી કોઈ તકલીફ નથી, બસ આપણે રાશનની ને એવી તકલીફ છે.
ક્યાંથી વાત કરો છો તમે?
હું Junagadh જિલ્લો, વંથલી તાલુકો, લુસાડા ગામથી સાહેબ.
Junagadh જિલ્લો ને વંથલી તાલુકો.
હા, મેં ઘણા સાહેબ, મેં ઘણા આ મદદ કરવા વાળાને ઘણા ગ્રુપને ફોન કર્યો, પછી કે તમે ફોટા મોકલો તમારા, તો મેં સાહેબ ફોટા નાખ્યા છે.
બરાબર.
એવું વરસદી પહેલાં કરેલું છે ને હમણાંય કરેલું છે, પણ કઈ સાહેબ મને જવાબ નથી મળ્યો, સમજ્યા?
બરાબર. સુત્રાપાડા તમારે કેટલું થાય ત્યાંથી?
હે,
સુત્રાપાડા કેટલું થાય સુત્રાપાડા?
સુત્રાપાડા તો સાહેબ અમારે વેરાવળ જવું પડે ને, વેરાવળથી પાછું સુત્રાપાડા જવું પડે.
એવું છે? અને તો દૂર થાય ને.
હા હા,
વંથલી તાલુકાનું કયું ગામ?
લુસાડા વંથલીથી 10 કિલોમીટર થાય.
ઓકે ઓકે, વંથલીથી 10 કિલોમીટર થાય.
હા સાહેબ, તમે સુત્રાપાડાથી બોલો?
નહીં નહીં, હું ત્યાં આપણી ટીમ કામ વર્ક કરતી હોય ને, હું હેઠ સુરતથી બોલું છું. આ ગ્રુપ છે, હા ગ્રુપ છે ને સુરતથી વર્ક કરે છે.
સુરતથી બોલો? હા, એટલે મેં સુરતમાં એક સાહેબને ફોન કર્યો તો નિલેશભાઈ હડિયા કરીને એનો ગ્રુપનો.
નિલેશભાઈ હટિયા, હા હા
હા, તો મને કે તમારો ફોટો મોકલો, એટલે મેં ફોટો મોકલ્યા, એને ઘણા દિવસ થઈ ગયા, 15 દિવસ જેવું થઈ ગયું છે સાહેબ,
હા હા હા. પણ તો કાંઈ વાંધો નહીં.
સમજ્યા? એટલે પરિસ્થિતિ તમે એકવાર જોવો ને મારી પરિસ્થિતિ, તમે મારું મકાન જોવો ને તમને એમ દેખાય કે આને કંઈક મદદ કરવી જોઈએ તો જ કરવાની સાહેબ, બાકી તો.
ના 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 ના, જો મારી વાત સાંભળો, તમારું નામ શું?
મારું નામ નરેન્દ્ર છે.
હા હા હા. હું હોય નરેન્દ્રભાઈ, એને જરૂર હોય ને ખરેખર મદદની એ લોકો જ ફોન કરતા હોય છે, બાકી કોઈ કંઈ ફોન કરે નહીં, બરાબર?
હમ હા હમ
એટલે સ્વાભાવિક છે, હું સમજુ છું તમારી પરિસ્થિતિ.
હા
મને દુઃખ થયું કારણ કે હું થોડોક દૂર છું એટલે.
હા. હવે સાહેબ પરિસ્થિતિ તો મારી એવી છે, આ તો તમે સેવા કરો એટલે તમને મારી બા છે ને આંખે નથી દેખાતું ને તો ગામમાં સાંજ ને બપોરે ભીખીને દે છે.
હા હા, બરાબર બરાબર.
કારણ કે મારા પગની અત્યારે તકલીફ ચાલુ છે. હું તમે કહેતા આ તમારું વોટ્સઅપ ગ્રુપ વોટ્સઅપ છે?
હા, વોટ્સઅપ છે.
તો તમે કહેતા હોય તો મારી પાસે તો ફોન નથી, આ તમે બીજાના ફોનમાંથી ફોન કર્યો. બીજા ભાઈ બાજુવાળા છે ને એના મોબાઈલમાંથી હું તમને મારો ફોટો, મારી પરિસ્થિતિની બધી વાત મોકલું.
જો મને છે ને ફોટો અને એનું એડ્રેસ તમે મોકલી દો. હું છે ને અહીંથી સુત્રાપાડા આપણી ટીમના એક છે.
સાહેબ કાલ બપોરે તો અમે, તમે માનશો કોઈ ખોટું નથી બોલતો.
સમીરભાઈ કરીને.
હવે આ તો એમને અમે બધું.
નહીં નહીં, જો મારી વાત સાંભળો, હું અત્યારે તમને તમે સમજી શકો છો કે સુરત છે, બરાબર? એટલે સુરતથી અમે વર્ક કરતા હોય એટલે તમારા સુધી કઈ રીતના પહોંચવું એ મારે પહેલાં તો શેડ્યુલ ગોઠવવું પડે.
હા હા
ત્યાં આજુબાજુમાં જે જિલ્લાઓમાં જે આપણા મારા ગ્રુપના વ્યક્તિઓ રહેતા હોય એનો કોન્ટેક્ટ કરવો પડે, પછી ત્યાંથી વાહન લઈ તમારા એડ્રેસ પર કંઈક પતો કરે તો જ હું પહોંચી શકું.
હા હા હમ. પણ સાહેબ એમાં એવું છે સાહેબ, મારેથી તો શું છે, હું ઘોડીએ હાલું
હા હા.
એટલે મારે તો મારા ડોહીમાં છે, બીજા કોઈ અહીંયા મારે શું ચડવા ઉતરવામાં ને હાલવા ચાલવામાં ઘણી વાર મારે એવું બને છે કે ઘોડી હાલવામાં લપસી જાય ને ઘોડી.
ના ના. હા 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 હા.
હમણાં જ બન્યું મારી ઉપર, જો આ મારા હાડકું સામું દેખાઈ ગયું, પગમાં હોલ પડી ગયો અંદર.
બરાબર બરાબર. ના ના, એ વાંધો નહીં. હું છે ને ત્યાં કેટલુંક નજીક થતું હોય તો હું ફોન કરી જોઈશ, બરાબર?
હમ હમ.
પછી તમે મને છતાં એડ્રેસ ને એવું મોકલી દેજો કઈ રીતના છે શેડ્યુલ, કારણ કે ત્યાં તમારે સુત્રાપાડા નજીક થાય થોડુંક, મતલબમાં આના કરતાં. એટલે ત્યાં આપણે
એટલે તમારે સુત્રાપાડા નજીક થાય છે?
મારે નહીં, તમારે થાય ને, મારે મારા ટીમના જે ટીમના
હા મારે તો થાય, પણ સાહેબ મારે એમ તો આઘું થાય સુત્રાપાડા અહીંથી વેરાવળ, બરાબર?
હા, એટલે ત્યાં મારી વાત સાંભળો પહેલાં. ત્યાંના આપણા ટીમના જે વ્યક્તિઓ હોય કે નહીં, અલગ અલગ જિલ્લાઓમાં બધા મિત્રો હોય, મતલબમાં સેવામાં જોડાયેલા હોય આપણા ગ્રુપ સાથે, એટલે ત્યાંનો હું કોન્ટેક્ટ કરું ને એ લોકોને પૂછી જોઉં કે તમે અહીં સુધી પહોંચી શકશો, સમજી ગયા તમે?
હા. હમ હમ હમ.
એ પ્રમાણે હું કંઈક થાય ને તો ગોઠવું, બરાબર?
હા હા
સમજી ગયા? મારે તો જો સુરતથી તો અહીંયા અહીંથી 700-800 કિલોમીટર થાય, તમે જાણો છો,
હા હા હા
બરાબર? પણ છતાં મને આમાં તમે વોટ્સઅપમાં એડ્રેસને એવું મોકલી દો, હું ત્યાંની ટીમને છે ને કોન્ટેક્ટ કરીને તમારા સુધી કઈ રીતના પહોંચાય ને એનો પહેલાં રિવ્યુ મેળવું છું, બરાબર?
હા હા હા.
બરાબર. હા, જો.
નકર સાહેબ મેં ઘણા ઠેકાણે જો ઓલા તળાજામાં અમે વિક્રમભાઈ બારિયા
હા,
એને ફોન કર્યો તો કે ભાઈ અમારે તો એ કે તમારે Junagadh માંથી કંઈ થાય તો ગોઠવી લ્યો, અમારે તો આઘું પડે છે. એટલે Junagadh માં તો અમારે સાહેબ એવું ગ્રુપ કોઈ છે નહીં, કોઈ અકવતા નથી, સમજ્યા?
એટલે એ હકવે છે, એક બેન હકવે છે.
હવે સાહેબ એનું મને તો કંઈ ખબર નથી, પાછો મારી પાસે એવો કોઈ મોબાઈલ નથી. આ તો કોક મને મારું જોઈને બતાવે ને કે જો આ ગ્રુપ છે, આ ગ્રુપ છે, એટલે હું ફોન કરું.
હા, ના ના, એ વાત તમારી સાચી છે. એટલે થોડુંક દૂર પડે એટલે આડી નજીક.
આને મારી પાસે તો ટૂંકમાં ફોન જ નથી. આ એક ભાઈ બાજુમાં રહીએ ને એની પાસેથી ફોન લીધો છે.
ના ના, બરાબર. જો આડી નજીક હતું ને ભાઈ નરેન્દ્રભાઈ, તો આપણે
હાલો ને તમને આ નંબર ઉપર આ ફોટો મોકલું.
હા, કંઈ નહીં, ફોટો અને મને છતાં એડ્રેસ એ તમે મોકલો, હું આજુબાજુના જિલ્લાઓમાં કોઈ હોય ને આપણે ટીમના માણસો તો એને હું ઇન્ફોર્મ કરી દઉં, કદાચ તમારા સુધી પહોંચી આવશે ને તો પછી વ્યવસ્થા થઈ જાય.
હા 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 હા.
ઓકે ઓકે, મને મોકલી દેજો એડ્રેસ.
એ હા. હવે મારું એ કહેવાનું છે કે અમારે એક અનાજ કરિયાણાની દુકાન છે અહીંયા.
હા હા હા,
એ ભાઈ ઓલું ગૂગલ પે વાપરે છે, સમજ્યા?
બરાબર.
એટલે ખાલી થોડોક માલ આવી જાય ને રાશનનો, કરિયાણાનો, તો મારે ચોમાસામાં 5-7 દી નીકળી જાય.
હા હા, બરાબર. અત્યારે તમારી પાસે રાશન છે જ નહીં ઘરે?
સાહેબ, મારું હું ઘરનો વિડીયો કોલ કરીને બતાવું તમને.
ના ના ના, આ તો પૂછું છું, મારે પૂછવાની ફરજ પ્રમાણે ખાલી પૂછું છું.
ના ના, ફરજ છે સાહેબ તમારી.
જો આ તો તમે દૂર છો, મારાથી ઘણા બધા દૂર છો, તમારી ટીમ એ બાજુ નથી, નકર તો છે ને ઘરે પહોંચી જાય, અમે ઘરે વિઝિટ કરીને આપી દે, સમજી ગયા તમે?
હા
પણ આ તો તમે પરિસ્થિતિ એવી જણાવો છો કે અત્યારે રાશન જ નથી ને થોડોક માલ લઈ ગયો, એટલે કંઈ વાંધો નહીં.
હા હા
Online સેવામાં તો તમને ખ્યાલ છે કઈ રીતના હોય કે ભાઈ આમાં તો વિઝિટ કરીએ ને તો અમને પ્રોપરલી ખબર પડતી હોય કે ભાઈ ખરેખર આ લોકોને જરૂર છે કે જરૂર નથી, એટલા માટે અમે વિઝિટનો આગ્રહ રાખતા હોય.
હા હા હા.
પણ કંઈ વાંધો નહીં, હું છે ને મારાથી થતું તમ તારે હમણાં કરી દઉં હો.
હા તો
ત્યાંથી એને લિસ્ટ મોકલાવું અને જે કંઈ થોડું ઘણું તમારે જરૂર હોય ને એ લઈ લો, એ હું તમને આગળ હમણાં કરી દઉં થોડીક વારમાં હો.
હા હા. એટલે ઓલા ભાઈ દુકાનવાળા છે એને તમે લિસ્ટ મોકલાવો એવું કહો?
હા હા, એને લિસ્ટ મોકલાવું. કેટલીક દૂર છે તમારાથી દુકાન?
એટલે તમને અમે તમને લિસ્ટ મોકલાવીએ કે
નહીં નહીં, હું તમારે શું જરૂર છે કહી દો.
એમ માલની શું જરૂર છે એમ ને?
હા, તમારે અત્યારે જે અકવડ પડે છે થોડું ઘણું, તમે એમ કહો છો કે થોડાક દિવસ તો અમને માલ લઈ દો, એટલે અત્યારે તમારે કઈ કઈ વસ્તુની જરૂર છે એવી?
અત્યારે સાહેબ વધારે તેલ ને લોટ ને એવું બધું, ડાયરું
બરાબર. તેલ, લોટ ને બીજું?
અને મસાલા,
હાલો, તેલ ને લોટ ને બીજું?
આ ચટણી મસાલા ને એવું બધું, ખાંડ, ભૂકી, ચાની પત્તી ને એવું.
બરાબર બરાબર. હાલો, એ હું તમને છે ને અત્યારે જે તમારે જે અકવડ પડી રહી છે ને એ વસ્તુ હું થોડીક તમને લઈ દઉં છું અત્યારે, બરાબર?
હા હા.
હા, કંઈ નહીં, હમણાં હું હાલો હું થોડીક વારમાં તમને ફોન કરું અને પછી અત્યારે તમને.
અને ઉભા રહ્યો, તમને પહેલાં મારા ઘરનો વિડીયો તમને વિડીયો કોલ કરીને આપણે બતાવે.
ના ના, કંઈ વાંધો નહીં. હાલો, હું તમને હમણાં ફોન કરું ને દુકાનવાળાના નંબરને મને આપો, એટલે હું આ છે ને મારા.
આ ભાઈના જ નંબર છે, મારી પાસે તો ફોન છે નહીં, આ વિજયભાઈનો નંબર.
એવું છે, કંઈ નહીં, ચાલો હું વળી આ તમારે જે અકવડ પડે છે ને એની વ્યવસ્થા હું તમને હમણાં કરી દઉં હો, ઓનલાઈન દ્વારા.
આ જ નંબર ઉપર ફોન કરો.
એ સારું સારું.
આગળ તમને વિડીયો કોલ કરું હો.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
ઉતારી લીધો હે.
હા હા હા
એટલે આ લોકોને માલ કેટલો લેવાનો છે તો દુકાનવાળાને હું લિસ્ટ કરીને જાઉં ને એમ, કેમ કે વરસાદ ચાલુ હોય ને આ ભાઈ તો આવી એમ છે નહીં.
હા, બરાબર. એટલે તમે જાઓ છો ને લેવા?
એટલે હું જ જાય તો જ થાય, કેમ કે હું તો પછી
હા, નહીં નહીં, કંઈ વાંધો, અરે હારામાં હારું ભાઈ, સેવા થોડીક કરી દો ને, બીજું શું હોય ને.
એટલે હું ભાઈ કીધું તે પ્રમાણે હું લિસ્ટ કરીને લઈ જાઉં.
હા એ લોકો. હા હા હા. હું શું કહે છે એ લોકો લેવાનું?
હવે એ કાંઈક તેલનું કહેતા હતા અને લોટ,
હા
ખાંડ ભૂકી ને કાંઈક મસાલો, ચટણી, હળદર ને એવું.
હા, તો એ લખી લ્યો તમે
હા,
જે કે એ થોડું ઘણું ને પછી મને ફોન કરો ત્યાંથી, બરાબર? અને રાશન જે લઉં ને ત્યાંથી થોડોક વિડીયો ઉતારી લેજો હો ભાઈ.
એમાં હું કહું, આપણે અહીંથી હું આગળ જાઉં ને તો એ લોકો કેટલું તેલ ને શું લેવાનું છે મને તમે કહો તો ખબર પડે ને એમ.
હા, તો કઈ નહીં, હું મારી રીતે કીટ લઈ દઉં કે એ લોકોને જરૂર છે એટલું આગળ લઈ દઉં?
હા, તો તમારી રીતે લઈ ગયો ને તો વધારે તમારી મહેરબાની.
તો કંઈ વાંધો નહીં, હાલો તો હું તમને એને કીટ મોકલાવું છું લઈને. લોટ એને કેટલોક લેવો છે એ ખાલી પૂછી લ્યો ને.
હા,
લોટ લોટ.
લોટ તો એને અત્યારે જો વરસાદ ચાલુ હોય ને, હવે તો ચોમાસું બેસે એટલે વરસાદ તો વધારે જ રહે.
હા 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 હા,
પૈસાની મજબૂરી છે, બિચારા ક્યારેક જાય છે તો જ નહીં.
બરાબર. નહીં, કંઈ વાંધો નહીં, આગળ છે ને એવું હોય તો લઈ દો ને તમારી રીતે, કાંઈ વાંધો નહીં.
હા,
5-7 કિલો કે 10 કિલો લઈ દો, બીજું શું હોય.
એટલે તમે કયો એ પ્રમાણે હું ઓલા દુકાનવાળા પાસે જાઉં ને તો જો કદાચ ત્યાં લોટ ન મળે ને તો એને ઘઉં લઈને બિચારાને તાત્કાલિક કરાવવા દો એમ.
હા હા, લોટ તો મળી જાય ને, ઘઉંનો લોટ તો મળી જાય.
કદાચ એ દુકાને ન હોય, રાતે જો બિચારા ગામમાં જતા ડોહામાં માંગવા, મેં તમને એનો વિડીયો ઉતારીને બતાવ્યો, ઓલો જેના રોટલાના બટકા બધું થઈ ને.
હા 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 હા, કંઈ વાંધો નહીં, તમે તારે બધું મોકલી દેજો મને.
હા, તો તમારી રીતે તમે ખાલી મને કીટની ઓલી મોકલો તો હું દુકાને હું જઈ આવું.
અને
તો વરસાદ પહેલાં એ લોકોને ચાલુ તો છે જરા જરા વરસાદ છે, એટલે હું વેલા થઈ જાય તો બિચારા રાંધી શકે હવે.
હા હા હા, એવું છે. હા, તો કંઈ વાંધો નહીં, હાલો તો હું, તમે જાઓ એટલે હું તમને મોકલી દઉં હોય તો. હાલો આમ.
હા, એટલે હું બધા ડોલ માટે ચૂલે ફૂકી ફૂકીને એટલે.
બરાબર. હા, તો વાંધો નહીં, હાલો હું મારે.
હા, તો તમે મને ખાલી હા કીટનો ઓલો વિડીયો લિસ્ટ થઈ ગયો એટલે હું દુકાને જઈને તમને સીધી દુકાન વાળા વાત કરાવી.
હા, કાંઈ વાંધો નહીં, હાલો તમે દુકાનવાળાને વાત કરાવો, હું લખાવી દઉં એને. હાલો.
એ સાહેબ લુસાડાથી બોલું, દુકાનવાળા ભાઈ.
હા ભાઈ.
એ ફોટો પાડીને નાખ્યો અહીંથી મેં જે દીધો ને
હા હા હા
એનો તમારા વોટ્સઅપમાં તો, અને ત્યાં જઈને આગળ બેસે ને એનોય ફોટો આવશે તમને.
હા. ના ના, કંઈ વાંધો નહીં પ્રભુ.
વસ્તુ ત્યાં પહોંચી ગઈ. ના ના, આ તો બધું આમ કમ્પ્લીટ જોઈએ ને, જેમ તમારે બતાવવું પડે ને સાહેબ, એટલા માટે.
કંઈ હા, ના ના, એ એમ જ હા, એટલે એટલા માટે જ ભાઈ બધું હોય.
અને આ કાંઈ બીજું નથી, કાયમી એમ જ છે, પરિસ્થિતિ ભાઈ નબળી છે એટલે મારે બધું રેગ્યુલર દેવું પડે ને.
એટલે જ ને ભાઈ, સેવાના મારફતે આપણે ભાઈ આ તો જો થયા છે આપણે તમે ને હું.
હા, અને મેં છે ને ઓમ ઘઉં ને બાજરો છે ને મારી પાસે ઓમ નહોતો, એટલે દળાવવાના પૈસા હું એને રોકડા આપી દઈશ, એટલે એ દળાવી લેશે.
હા હા હા,
કારણ કે અહીંયા હું ગામડે અમારે લોટ જાજુ ઓમ ન ખપતો હોય, સમજ્યા?
કંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એટલે દળાવવાના પૈસા હું એને આપી દઈશ, એટલે એ દળાવી લેશે, સમજ્યા?
ના ના, કંઈ વાંધો નહીં. એટલે ઘઉં ને બાજરો તમે આપી દીધો ને?
હા હા, મેં આપી દીધો, એમાં ફોટામાંય મોકલી દીધો, એમાં ખુદ મારોય ફોટો છે.
ના ના, હા, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં ભાઈ, આભાર તમારો. કાંઈ નહીં તમને.
હા, અને કેશોદના સાબુદ્દીનભાઈ ને એ બધા ઓળખે છે એમ તો મને. અહીંથી મેં જે વિધવા બાયું છે ને એને મેં અહીંથી કરિયાણું આપ્યું.
હા હા, સરસ, લ્યો તો સારું કહેવાય ભાઈ. હું તમે સેવામાં તો જોડાયેલા છો.
હા, અહીંથી જે વિધવા બાયું હોય ને જે એને અહીંથી મેં છે ને 5-6 કીટ એવી કરી દીધી હતી, એને એમ કીધું હતું સમજ્યા, એટલે એનાય નંબર છે મારી.
હા, એવું છે. ના ના, સરસ, તો સારું કહેવાય યાર. તમે એ બાને આપણો કાંઈક યોગ બન્યો, બીજો હું ને જોઈન્ટ થઈએ.
હમ ખોટું નથી.
કાંઈ નહીં, એવું કંઈક લાગશે એટલે તમને ફોન બોન કરીશ. એટલે જ મેં વાત કરવાનો આગ્રહ તો વધારે રાખ્યો, કારણ કે ઓનલાઈન બધું હોય ભાઈ, આમાં તો કારણ કે વિશ્વાસ ઉપર બધું આપવાનું હોય કે નહીં.
હા, ના ના, એ તો એમ જ હોય ને, એ તો મને ખબર છે ને એટલા માટે છે ને. કોઈ હોય ભાઈ આમાં નબળી પરિસ્થિતિ હોય ઘણા એવા.
હા હા, બાકી એમને અત્યારે છે ને આ પૈસા નાખવા બહુ ઓછા લોકો આવું કરે છે કે ડાયરેક્ટ પૈસા નાખીને ડાયરેક્ટ અપાવી દઈએ એમ, કારણ કે
ના ના, આ તો એવા નથી, કારણ કે આપણે અહીંયા રહેતા હોય ને એટલે એમ ખબર છે ને.
હા હા, એટલે ના ના, કશો વાંધો નહીં. તમને પેમેન્ટ મળી ગયું ને?
હા, એ મળી ગયું, કંઈ વાંધો નહીં. એની આગળ માલ ભાઈને પહોંચી જાય, એનો ફોટો મેં એને કીધું કે ભાઈ એનો મોકલજો.
ના ના, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં, આભાર.
ભલે, અને ગૂગલ પેમાં જે મારા જ નંબર છે, કંઈ કામકાજ હોય તો કહેજો.
હાલ 100% 100% હું તમને આ નંબર સેવ કરી લઈશ અને અમારા લાયક કંઈ હોય તો તમે પણ કહેજો ભાઈ.
હા, ઓકે ઓકે, પાક્કું.
એ હા ભાઈ, હા, જય શ્રી કૃષ્ણ.
હા.
હા સાહેબજી,
બોલો બોલો પ્રભુ.
અરે ભગવાન, તમે અમને બહુ સાથ સહકાર આપ્યો છે અને માલ મારા હાથમાં આવી ગયો છે.
આવી ગયો ને? કાંઈ નહીં, એના જે કાંઈ પૈસા થતા એ મેં પે કરી દીધું ને. તમે જે કીધું હતું ને એના કરતાં વધારે થોડુંક લઈ દીધું છે, એટલે બે
અરે બહુ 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 ઘણું વધારે આપ્યું સાહેબ, અને ભગવાન તમને જાજુ આપે અને આનાથી વધારે દાન પૂન કરતા રહ્યો સાહેબ.
ના ના ભાઈ, બસ હવે તમારા આશીર્વાદથી નાની મોટી સેવાઓ થોડીક અમારાથી થતી ભાઈ અમે કરતા હોય, વધારે તો નથી કરતા, પણ જે કાંઈ થતું હોય ને એ અમે કરતા હોય, સમજી ગયા?
ના ના ના, હા હા
હા, તો તમે પરિસ્થિતિ જણાવી તો મને એમ લાગ્યું કે થોડુંક આપી દઉં વધારે વધારે, એટલે તમે કીધું ને એ પ્રમાણે બધું.
સાહેબ, પરિસ્થિતિ એટલે તમે કંઈક આ બાજુ રૂબરૂ Junagadh આવો ને જોવું ને,
ના ના, 100% નહીં, મળીશું આપણે, ક્યારેક મળીશું. આવી ગયું ને બધી વસ્તુ તમને આવી ગઈ ને?
બધું બધું, હા બધું આવી ગયું સાહેબ.
એ સારું સારું, કાંઈ વાંધો નહીં. હાલો બસ, હવે કાંઈ એવું લાગશે ને તો હું ફોન કરી, બરાબર આ નંબરમાં?
સાહેબ કદાચ બીજા કોઈ અમારે તો અહીંયા શું છે, મારી પરિસ્થિતિ જોઈ અને ગામના બીજાને ફોન કરતા હોય, બીજા કોઈ માલ દે તો લઈ લઈને વાંધો નહીં ને.
એટલે લેવાનો જ હોય ને, એમાં થોડું કંઈ ના પાડવાની હોય.
પછી તમને એમ થાય કે આ ભાઈ તો આવું જ કરી રાખતા હશે, ના આ તો ખાલી કહું છું.
નહીં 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 નહીં, જ્યાંથી સેવા મળે ને ત્યાંથી લઈ લેવાની હોય, એમાં કહેવાનું ન હોય ભાઈ. અમે કાંઈ આમાં આ તો એક નિયમિત હોય એ થોડી ઘણી સેવા કરતા હોય, બરાબર?
હા હા
બાકી તમને જેમ મળે જેવી રીતના આપણું ભરણ પોષણ થાય એ પ્રમાણે લઈ લેવાનું હોય હો.
હા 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 સાહેબ,
એ સારું સારું, જય શ્રી કૃષ્ણ.
હા હા.